મોર્નિંગ બધાને મારા. તો આજે આપણે થોડાક લેટ ઉઠ્યા છે, કંઈ વાંધો નહીં, આપણે બીજી વખત હવે આપણે ડેલી વહેલા ઉઠશું. આવતીકાલે શનિવાર છે, એટલે મેં કીધું હતું ગયા શનિવારે તો હનુમાન ચાલીસા આવતીકાલે મૂકીશું અને આપણે આખી ગાઈને મૂકીશું. અને બીજી વાત કે આપણે રવિવારના રોજ ગુરુ પૂર્ણિમા છે, ત્યારે પણ હાથીજાને આપણે ભવ્ય સંતવાણી છે, એ વિશે પણ આપણે મૂકીશું આવતીકાલે. તમે મજા આવશે. અને આવા અવનવા વિડીયો તમે વાળા દેખતા હશો, તમને પણ ખબર પડતી હશે કે આપણે સારા વિડીયો બનાવી રહ્યા છીએ કે ખરાબ વિડીયો. તો મને સારા સારા રિસ્પોન્સ આપવા તે બદલ ખૂબ ખૂબ આભાર માનું છું. અને બીજી એક વાત કહેવા માગું છું કે આપણે દરેકે દરેક મંગળવારે અલગ અલગ મંગળવારના ગીત ગાવાના છીએ, એ પણ તમને મારી યુટ્યુબ ચેનલ પર મળી જશે દરેકે દરેક. અને આવા અવનવા વિડીયોમાં પણ હું મળતો રહીશ તમને રોજે રોજ, અને તમને પણ મજા આવશે, હસી મજાક બધું જ કરાવતો રહીશ, કેમ કે જેટલી તમને મજા આવશે એટલી મને પણ મજા આવશે. અને તમે મને સારા સારા રિસ્પોન્સ એટલે વધારેમાં વધારે સારું રહે. અને મારી યુટ્યુબ ચેનલ વધુમાં વધુ શેર કરવાનું રાખજો અને વિડીયો ગમે તો લાઈક પણ કરી દેજો મિત્રો. અને આવા અવનવા મિત્રો મળીશું આવતીકાલે, આપણે મળીશું રવિવારે. કારણ કે રજા લઉં છું મિત્રો. અને મારે કોમેડી વિડીયો કેવા લાગે છે તે મને કોમેન્ટમાં જણાવી શકશો. અને ત્યાં લગી હું રજા લઉં છું મિત્રો. જય માતાજી.